સુરો પ્રધાન મારા, સુરો પ્રધાન મારા, કાળજો કિરતાર છે.
તો કન્યા સળામાં એવો સલે અભ્યાસ.
મારી પ્રજા સુખી કે દુખી કહો યાદે, મારી પ્રજા સુખી કે કહો યાદે. અરે કોણ કે હું ઢેલડી નગરનો રાજા રાવત ધનસિંહ? અરે શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ વેસરવો ગોળ નહીં ધાણ, કારણ કે આ તો મારો છે નહીં. અરે કોણ કે મારો જમણો હાથ કોટવાલ? અરે જ્યાં સુધી મારી સાથે ન હોય ત્યાં સુધી મને કોઈ શાન પડતું નથી. તો સાર માટે કોટવાલને બોલાવો.
આવ્યો આવ્યો. ઘણી ખમા ઢેરણી નગરના મહારાજા રાવત રણસિંહને ઘણી ખમા. અરે બાપુ, જન્મ દિવસ આજે તમારો ઉજવાય છે. ઢેરણી નગરની અંદર નાના મોટા ઘરે શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ ગોળ સાકરો વેચાય છે. જીવતી રહ્યો જેઠભાઈ ના ઉજી જીવતી રહ્યો. હે બાપુ, બોલો બોલો, આ કોની થઈ ગયું છે? તે કોના વડોદરા વાળા સૂર્યાબા, આ એની દીકરીઓ? અરે પણ આ તો ઓલા સૂર્યાબા ના આવતા, આ એની દીકરીઓ. તે બે આંગળીએ એક એક આલી લેતું નાના નાના ફળાક પહેર્યા હતા, આ એની દીકરીઓ. તે બેટા, તારી માં નો આવી?
અરે મારી માને નો સંભાળશો, મારી માં ગુજરી ગઈ.
કા? અરે તારી માં ગુજરી માં ગઈ, તેનો ભાવ હું આવ્યો?
થઈ ગયા, ભગવાનને પ્યારા થઈ ગયા.
અરે અરે અરે, રામ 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 રામ. અરે બટા, મરી તો એકલી હવને જાવું છે, પણ એ તારી માં પાછળ મેં રૂપિયા વાપર્યા. ઓર્ડરમાં ઓર્ડરમાં ઓર્ડરમાં. અરે પણ તારી માં ગઈ તો ગઈ, મારા ઘરને પોતું મારી લાજી માં લાજી માં લાજી લાજી. તો તમારી માએ કઈ સરખું શીખવાડ્યું હોય તો બાપા આવ.
એના ઘર ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે હા, અરે આ કોણ છે?
અરે બાપુ, હું મેઘા ભગતની દીકરી છું. પિતાજી બાર ગામ ગયા હોવાથી મોજડી આપવા માટે તમને હું આવી છું.
અરે શું આ મોટા ભગતની છોકરી છે?
હા બાપુ.
અરે હા, અરે આ મોજડી કોને બનાવી છે?
અરે આ મોજડી મેં મારા હાથે ગૂંથી છે બાપુ.
અરે શું વાત કરો છો? અરે ઘેરડી નગરમાં આવા કારીગરો વસે છે એ તો મને આજ ખબર પડી.
અરે બાપુ, એ તો આપણી છત્ર છાયાનું પરિણામ છે.
અરે છોકરી, અરે આ મોજડીના મહેનતાણામાં અરે હું તને સોનાની માળા આપું છું.
મહારાજ,
અરે છોકરી, અરે મારા મહારાજા તે એવો તો શું ઇનામ આપ્યા કે તું મારા મહારાજાનો જય જયકાર કરે છે?
સાસા મોતીની માળા.
માળા આપી. એ મારા મહારાજ ઘણા દયાળુ છે, ક્યારેક ક્યારેક આવતા રહેજો મોજડી લઈ. એ કહું છું સાંભળો, એ ક્યારેક ક્યારેક આવતા રહેજો મોજડી લઈને.
અરે આ હા હા, અરે આ મોજડી આવતા, અરે આ મોજડી આવતા આખો મહેલ મારો દીપી ઉઠ્યો છે. અરે શું વાત નજર ન કરાય.
તમારે તો કરાય, અમારે શું છે? વાહ છોકરી, અરે મહારાજ વિચાર તો કરો, કમળના ફૂલ તો બાપુ કાદવમાં જ ઉગે, પણ એની માથે તો દેવોના મેસલા છે. વાહ છોકરી વાહ. બાપુ, આ મોજડી બનાવીને છોકરી ગઈ ગઈ, એ તમારી પટરાણી બને એવો રસ્તો આપણી પાસે છે.
હા, ગઈ ગઈ. અરે શું રસ્તો છે?
બાપુ, મારા ચોકની અંદર આપણે મેળાનું આયોજન કર્યું.
આયોજન કરી.
હું આખા ગામમાં નોતરા દઈ આવું.
હા,
આ મોજડી વાળાને બે ચાર વાર જાઓ, મારે ચોકમાં મેળાનું આયોજન કરીએ અને રાજ તરફથી મને ખર્ચો આપી દઈએ.
આયોજન.
તો બાપુ તમારું શું કેવું?
અરે આ પ્રધાન, એ વાત તારી હાચી છે, કારણ કે માણેક ચોકમાં એવો મેળો જમાવો, એવો મેળો જમાવો કે શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ બધે આમંત્રણ દો અને
ભલે બાપુ, તમે જાઓ અને હું બધે એક જ ગામનો ફૂલ.
મોજડી વાળાને દે.
અરે ના તો આટલા વાર જાય.
હા, હાલ હું તૈયાર થતો.
હાલો હાલો હાલો.
એ બાંધુ બાંધુ વીરાને રાખડી ઓ,
બાંધુ બાંધુ વીરાને રાખડી.
હા મારી બેન,
એ તમે જુગ જુગ જીઓ મારા વીર રે હો, બાંધુ બાંધુ વીરાને રાખડી.
હા મારી બેન, મોસેથી મારી બેન આપ મને રાખડી
એ તમે જુગ જુગ જીઓ ને મારા વીર રે હો, બાંધુ બાંધુ વીરાને રાખડી.
તમે જુગ જુગ જીવો ને મારા વીર રે, બાંધુ બાંધુ વીરાને રાખડી.
ઓ કેસર કંકુના કરું સાતના,
અરે હા મારી બેન,
ઓ કેસર કંકુના કરું સાતના.
કેસર કંકુના કરું સાધના.
એ તમે જુગ જુગ જીઓ ને મારા વીર રે ઓ, બાંધુ બાંધુ વીરાને રાખડી ઓ વીરા, બાંધુ બાંધુ વીરાને.
ખૂન કરી નાખ્યું કોક નરાધમે. આવો પાપી કોણ હશે? અરે મારી બેન સંપા, તારી હાટુ આંખ સુંદડી હું લેવા ગયો તો અને પાછળથી કોકે ખૂન કરી નાખ્યું.
હાર હાર હાર.
એ લેને લેને કબાલા આની ગોર, લેને લેને સુંદરીની ગોર.
એટલે કેમ પતંગ હાવ ઢીલો ઢીલો આલ્યો હોય?
થોડીક પગની તકલીફ છે એટલે બીજું કાંઈ લાંબુ છે નહીં બાપુ. બધે આમંત્રણ દઈએ, બધે બધે.
અરે બોલાવો માનીલા, બધે આમંત્રણ દઈ દીધું
હા, હાલો આપણે મેળા જવાની તૈયારી કરો. હાલો.
એમ નહીં?
હા, અરે ના તો ના બાર વાર ગયો કીધું રૂપ મોટે મોટ કે કાંઈ વાંધો નહીં, હવે મેળો માણો આવીશું.
ઓલી પણ ગયો તો દસ બાર વાર.
હાલો હાલો
હા, તો હાલો આપણે મેળાની તૈયારી કરવી.
હાલો.
હાલો.
અરે કેમ બાપુ?
અરે આ કોણ?
અરે બાપુ, હું ગરીબ ઘરનો દીકરો, વણકરનો દીકરો, મારું નામ ખેમડીયો કોટવાળ છે બાપુ.
અરે આ ખેમડિયા તું?
અરે હા બાપુ, મારે એટલા જ માટે આવવું પડ્યું કે મારે એકની એક બેન, કાલ સવારે મારી બેનનું કોકે ખૂન કરી નાખ્યું બાપુ.
અરે શું તું વાત કરી રહ્યો છો?
અરે હા બાપુ, ન્યાય લેવાની માટે હું તમારી પાસે આવ્યો છું.
અરે શું ખેમડિયા તું વાત કર્યો? અરે આ ઢેલડી નગરની અંદર આવો કોણ નરાધમ પેદા થયો છે
હાર
અરે હા બાપુ,
કે તારી બહેનનું ખૂન કર્યું?
હાર.
અરે હા બાપુ, એટલે હું ન્યાય માટે તમારી પાસે આવ્યો છું.
અરે જરૂર તને ન્યાય મળશે. અરે કેમ પ્રધાનજી?
બોલો બોલો બાપુ.
અરે આ શું વાત કરે છે?
બાપુ, હું કેમનો એ જ વિચાર કરું છું કે આપણા ઢેલડી નગરની અંદર આવો પાપીના પેટનો કોણ છે કે આ ખેમડિયાની બેનનું ખૂન કરી લે છે. બાપુ, આને ન્યાય આપવો જોઈએ.
હા પ્રધાન, સમજો મેળાનું આયોજન અત્યારે બંધ રાખ.
હા, બરાબર છે.
અને આ ખેમડિયો ગરીબ ખેમડિયો, એને બેનનું ખૂન કર્યું છે તો એનો આપણે ન્યાય આપવી.
પણ બાપુ, ન્યાય તો કાલે અપાય. મેળો વિકાઈ જાય, મોજડી વાળે વહી જાય, ખમા હાલે.
ના ના પ્રધાન, અરે આ બિચારો કેવો રડે છે જો, અને ગરીબ માણસ બરોબર, અને આપણે ઢેલડી નગરનો માણસ છે, અને આ કોને ખૂન કર્યું છે ને એનો ન્યાય મારે આજે જ આપવો છે.
હા, ગરીબ માણસ બરાબર છે. આજે નાખો બાપુ, થોડોક સમજાઈ દઉં.
સમજાવી દે.
જો ભાઈ ખેમડિયા,
હા,
આવી નાની મોટી વાતો આવ્યા અને એને આ કઈ રાત સુધી લઈ ન હોય. અત્યારે તારી બેનની થાતી વિધિ કરી નાખ, પછીની વાત પછી. અને પાછો કઈ હવે રવિવાર છે, લાકડા નહીં મળે, હકુ નકુ કરી નાખ.
અરે તું કોણ છો રાજની એક થનારા? હું બાપુ પાસે ન્યાય માંગવા આવ્યો.
એટલે મને એક ખાનારે કે બાપુ હવે કહી દો, મર્યાદા વાત કરે
અરે ખેમડિયા, ઓય પ્રધાન, હવે આપણે ઝઘડો નથી કરવો અને અત્યારે કચેરી બંધ રાખ અને આપણે એને ન્યાય આપતા જઈએ.
એને કહી દો. હવે આને કહી દો બાપુ, મેળો વિકાઈ જાય હવે ન્યાય નથી દેવો, આજે દેવો કાલે દેવો, કહી દો ભાઈ કાલે ન્યાય લઈ
મોજડી વાળી. હા, અરે કેમ કોટવાલ?
હા બાપુ.
અરે અત્યારે તું તારી બેનની થાતી વિધિ કરી નાખ, કારણ કે અમારે જવું છે મેળામાં.
અરે નહીં બાપુ, અરે મને મારી બહેનનો ન્યાય બાપુ મારે આજ જ જોઈએ છે.
અરે કેમ ખેમડિયા? અરે ખરેખર તો કેમ કહેતો હોય તો તારી ભૂલ છે. જો અમે હારા કામે જાતા હોય અને આવા મળતા લઈ તો હામો મળતો હો
અને આવા મરદાને હામા મળે તો અમારે અપશુકન નો ગણાય.
અપશુકન ગણાય.
કહી દો એને
જા તારી બેનની થાકી વિધિ કરી નાખ અને કાલ જરૂર આવી છે તને ન્યાય.
ન્યાય મળી જાય.
કોણ તું લખધીરગઢનો માથા ભારે જીવો? કેમ ભાઈ જીગા?
ફોન તે હું લખદેરગઢનો જીકો, મારો ભાઈ જીવો, માથા ભારે જીવો. કેમ ભાઈ જીવા, મને શું બોલાવ્યો?
અરે જીગા, મેં સાંભળ્યું છે કે ઠેરડી નગરમાં દાદા નામની સુ- સુંદરી છે.
સુંદરી?
હા, તો એને મારા નામની સુંદરી વઢાડ્યા છે.
જીવા દાદાની સુંદરી?
હા.
ઓઢડિયા વાલો.